આકાશ, આજે આપણા લગ્નનો એક મહિનો પૂરો થઈ ગયો. આપણે ક્યાંક બહાર જમવા જઈશું?
ઓકે ડાર્લિંગ, અને આજે એમ પણ મેં ઓફિસમાં રજા જ મૂકી છે.
Thank you my sweet husband.
નમસ્તે સાહેબ.
ઓહો કાકા, આવો આવો.
આકાશ, આ કાકા કોણ છે અને અહીં શું કામ આવ્યા છે?
એ આપણા ઘરના નોકર છે.
નોકર?
હા, આ અમારા બહુ જૂના નોકર છે. મારા પપ્પા વખતના અહીંયા કામ કરતા હતા અને એમને બિચારાને કોઈ સંતાન નથી અને ઘરે એકલા રહે છે. તો મને એમણે નોકરી માટે કીધું અને મેં એમને અહીંયા રાખી લીધા.
પણ આકાશ, એમની ઉંમર તો જો, એ ઘરનું કામ કેવી રીતે કરી શકશે?
અરે આશા, તું એ બધી ચિંતા છોડ, આ કાકા બધું જ કરી લેશે અને વર્ષોથી આ જ કામ કરતા આવ્યા છે અને તને ફરિયાદનો બિલકુલ મોકો નહીં આપે. તું એક કામ કર, જા એમને કામ સમજાવી દે, જા.
ચાલો કાકા, તમને ઘરનું કામ સમજાવી દઉં. આ બધું સાફ સફાઈ કરી નાખજો. હું તૈયાર થઈને આવું છું.
જો, આશા અત્યારે તૈયાર થવા ઉપર ગઈ છે, એટલે તમને હું એક વાત કહું છું. તમારા પર દયા ખાઈને હું તમને અહીંયા તો લઈ આવ્યો છું, પણ એક વાતનું ધ્યાન રાખજો, ક્યાંક આશાને ખબર ના પડી જાય કે તમે મારા સગા બાપ છો.
ના બેટા, તું જરાય ચિંતા ના કરીશ. હું તારી વહુને નહીં ખબર પડવા દઉં કે હું તારો બાપ છું. જરાય ચિંતા ના કરીશ, જરાય ચિંતા ના કરીશ બેટા, હું તને નહીં ખબર પડે.
તમે હજી અહીં જ બેઠા છો? અને હા, મોહન ક્યાં છે? કાકા, હજી તમે અહીં જ સાફ સફાઈ કરી રહ્યા છો? જાઓ અને બહાર સાફ સુફ કરી નાખો. આ કેવા કાકાને તમે ઘરમાં લાયા છો? સરખી સાફ સફાઈ પણ નથી કરતા અને કપડાં પણ નથી ગોઠવતા.
અરે, ગોઠવશે કપડાં અને કામ પણ કરશે. તું એમને થોડું સમજાવ ને યાર. એમની ઉંમર તો જો, બિચારા ઘરડા થઈ ગયા છે અને આ ઉંમરે ક્યાં જશે યાર? આપણી ત્યાં કામ કરશે, બે પૈસા કમાશે તો આપણને આશીર્વાદ આપશે. હા, તું સમજાવજે.
સાહેબ, હું જાઉં છું.
બધું કામ પતાવી દીધું ને?
હા, બધું પતી ગયું છે. હા હા.
સાંજે પાછા વહેલા આવજો. અરે વાહ, આજે તો બહુ જ મજા પડી ગઈ. કેટલું મસ્ત જમવાનું હતું. કાજુ કરીનું શાક તો મારું ફેવરેટ છે અને આ પંજાબી ડીશ તો મને બહુ જ ગમે.
એમ તો હું છે ને તને દર મહિને આ જ હોટલમાં જમવા લઈ જઈશ અને આ જ કાજુ કરીનું શાક અને આ જ પંજાબી શાક ખવડાવીશ.
હા, શું વાત છે! આજે તો તમે મારા પર બહુ ખુશ છો ને?
તને યાદ છે ને મારી જાન? તને ખબર છે, મેં તને પ્રોમિસ આપ્યું હતું ને કે હું તારી દરેક ખુશીનું ધ્યાન રાખીશ.
હા હા, તો તમે મારી એક વાતનું ધ્યાન રાખશો? આ પેલા ઘરડા કાકાની જગ્યાએ કોઈ યંગ છોકરાને કે કોઈ બાઈને રાખી લો ને કામ પર.
જો આશા, એ કાકા છે ને એ મારા પપ્પા વખતના નોકર છે અને અમારા ઘરના સભ્ય જેવા છે, અને એમણે અમારા ઘર માટે બહુ ભોગ આપ્યો છે અને આજે એમને કામની જરૂર છે તો હું તેમને જાકારો નથી દઈ શકતો. એટલે પ્લીઝ તું એમને કાઢવાની વાત ના કર.
ઠીક છે, હું તમારી બધી વાત માની લઈશ અને એમને કામ પર રાખી લઈશ. ઠીક છે, તો હું ફ્રેશ થઈને આવું.
હે આકાશ, ક્યાં ખોવાયો હતો? ઘણા દિવસો પછી દેખાયો.
ક્યાંય ખોવાયો નથી યાર, પણ આ લગ્ન પછી સગાવાલામાં જવું, સાસરીમાં જવું અને એ બધામાં જ સમય વીતતો ગયો, એટલે તને મળવાનો ટાઈમ જ ના મળ્યો.
એ તો છે. અ, અચ્છા, એ શું, કેવી ચાલે છે તારી લાઈફ? અને ભાભી સારા છે ને?
અત્યારે તો બધું ઠીક ચાલે છે, પણ પછી ખબર નહીં આગળ જતા શું થાય.
યાર આકાશ, મને એક વાત નથી સમજાતી. તું તારા પત્ની પાસે એવું જૂઠું શું કામ બોલ્યો કે તારા મા બાપ નથી? તારા પપ્પા તો હયાત છે યાર. તારા આ જૂઠણાના કારણે તારા જ ઘરમાં તારા પપ્પા નોકર બનીને રહેવું પડે છે.
તારી વાત સાચી છે મારે, પણ આ બધું કરવા માટે હું મજબૂર હતો. જો, હું અને આશા કોલેજમાં સાથે ભણતા અને એ મને બહુ જ ગમતી હતી. પહેલા અમારા વચ્ચે દોસ્તી થઈ, પછી પ્રેમ થયો અને અમે બંને એકબીજા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. પણ આશાના મમ્મીની ઈચ્છા એવી હતી કે એમની દીકરીના લગ્ન એવી જગ્યાએ થાય કે જ્યાં છોકરાના મા બાપ ના હોય.
પણ એમને છોકરાના મા બાપથી શું ફરક પડવાનો છે?
એમની મોટી દીકરી એટલે કે મારી સાળી, એને એની સાસરીમાં સાસુ સસરાનો બહુ ત્રાસ હતો અને એના કારણે એને સુસાઇડ કરી લીધું. અને આ જ કારણથી મારી સાસુએ એવું નક્કી કર્યું કે આશાના લગ્ન એવી જગ્યાએ કરાવવા કે જ્યાં છોકરાના મા બાપ જ ના હોય. અને આશા સાથે લગ્ન કરવા માટે હું જુઠ્ઠું બોલ્યો કે મારા મા બાપ મરી ગયા છે.
યાર આકાશ, આ તે બહુ જ ખોટું કર્યું. એક મનગમતી છોકરીને પામવા માટે તારા સગા બાપને જીતે જીત હત્યા કરી નાખી છે. શું સંબંધોની આટલી જ કિંમત હોય છે?
હવે પ્લીઝ યાર, આપણે બંને ઘણા દિવસે મળ્યા છે, તું બીજી કંઈક વાત કર. કામ કર, ચાલ આજે હું તને જમવા લઈ જાઉં. ચાલ ને દોસ્ત, ચાલ.
ને બિચારા મોહન કાકા તો એમની દવા અહીં જ ભૂલી ગયા. લાવ ને, હું જ કોકની પાસેથી એડ્રેસ પૂછીને આ દવા એમની ઘરે હું આપી આવું.
ગૌરી, ગૌરી, તું મને તારી પાસે બોલાવેલી નથી જોવાતું. તારા દીકરાના કરતૂત જોઈને તું બહુ દુઃખી થાત ગૌરી, તું બહુ દુઃખી થાત. એના ઘરમાં મને નોકરની જેમ રાખે છે ગૌરી, નોકરની જેમ રાખે છે, આખા ઘરનું કામ કરાવે છે મારી પાસે. ગૌરી, મારાથી નથી સહન થતું. ભગવાનને કે, ભગવાનને કે કે તેને મારી પાસે પણ તારી પાસે બોલાવી લે. ગૌરી, મારાથી નથી સહન થતું. આના કરતા તું મરી જાવ તો વધારે સારું ગૌરી, મરી જાવ તો વધારે સારું. અરે શેઠાણી, આ શું કરો છો તમે?
શેઠાણી નહીં પપ્પા, વહુ બેટા કહો. મેં તમારી બધી જ વાત સાંભળી લીધી છે. તમે આ ઘરના નોકર નથી, પણ આકાશના સગા પિતા છો. હું તમને અહીં નહીં રહેવા દઉં. ચાલો મારી સાથે આપણા ઘરે.
ના બેટા, મારે નથી આવું. ના, મારે નથી આવું.
ના પપ્પા, તમારે આવવું જ પડશે. જો તમે નહીં આવો તો તમને મારા સમ છે.
નથી આવું, નથી આવું, નથી આવું, મારે નથી.
ચાલો આપણા ઘરે.
ઓહો, મોહન કાકા આવી ગયા?
મોહન કાકા નહીં, પપ્પા કહો, પપ્પા.
પપ્પા, આ તું કેવી વાત કરે છે આશા? આ તો આપણા ઘરના નોકર છે, નોકર.
એ આ ઘરના નોકર નથી, પણ તમે એમને નોકર બનાવીને રાખ્યા છે. એ આ ઘરના માલિક છે, માલિક. એ આપણા ઘરે દવા ભૂલી ગયા હતા અને એ દવા આપવા માટે હું એમના ઘરે ગઈ ત્યારે મને ખબર પડી ગઈ કે
ગૌરી, મારાથી નથી સહન થતું. ભગવાનને કે, ભગવાનને કે કે તેને મારી પાસે પણ તારી પાસે બોલાવી લે. ગૌરી, મારાથી નથી સહન થતું. આના કરતા તું મરી જાવ તો વધારે સારું ગૌરી, મરી જાવ તો વધારે સારું. અરે શેઠાણી, આ શું કરો છો તમે?
શેઠાણી નહીં પપ્પા, વહુ બેટા કહો. મેં તમારી બધી જ વાત સાંભળી લીધી છે. તમે આ ઘરના નોકર નથી, પણ આકાશના સગા પિતા છો.
હા આશા, તારી વાત સાચી છે. આ મારા પપ્પા જ છે. આશા, તું મને બહુ ગમતી હતી અને મારે તારી સાથે લગ્ન કરવા હતા.
પણ તારા મમ્મીની ઈચ્છા એવી હતી કે તારા લગ્ન એવા છોકરા સાથે થાય કે જેના મા બાપ જ ના હોય, અને તને પામવા માટે મારે આ બધું નાટક કરવું પડ્યું અને તારા મમ્મીને પણ જૂઠું કહેવું પડ્યું કે મારા મા બાપ હવે આ દુનિયામાં નથી.
અરે, તું મને પામવા માટે આટલી હદ સુધી જઈ શકતો હોય, તારા જ બાપને તું જીવતા જીવત મારી નાખતો હોય અને તારા જ ઘરમાં તું તારા બાપને નોકર બનાવીને રાખે છે, તો તું ભવિષ્યમાં પણ મારી સાથે શું નહીં કરી શકે?
ના આશા, ના, તારી સાથે આવું ક્યારેય નહીં કરી શકું.
અરે, તું તો મારા ભરોસાને લાયક જ નથી. હું આ ઘર છોડીને જાઉં છું, નથી રહેવું તારી સાથે.
ના બેટા, ઘર છોડીને ના જશો ના.
અરે પપ્પા, તમારી સાથે એને આવું વર્તન કર્યું તો એ મારી સાથે શું નહીં કરી શકે?
બેટા, માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે. હું માનું છું હું માનું છું કે એને ભૂલ કરી છે, પણ આપણે બંને એને માફ કરી દઈએ. આપણે બંને એને માફ કરી.
પપ્પા, આશા, હું તમારા બંનેની હાથ જોડીને માફી માંગુ છું કે જીવનમાં આવી ભૂલ મારાથી ક્યારેય નહીં થાય. મને માફ કરી દો.
પપ્પા,
પણ મને માફ કરી દો પપ્પા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
રડશો નહીં દીકરા, મેં તમને માફ કરી દીધું છે બેટા, મેં તને માફ કરી દીધું છે.